વાત કરીશું વડોદરાથી. વડોદરામાં યોજાયેલ એક કાર્યક્રમ દરમિયાન પત્રકારત્વના જવાબદારી ભર્યા ભૂમિકા પર મહત્વનું નિવેદન સામે આપ્યું હતું. અહીં ઉપસ્થિત વધુથી વધુ લોકોના દિલ જીતી લે તેવું નિવેદન આપતા અધિકારીઓએ જણાવ્યું હતું કે પ્રેસ અને મીડિયા મિત્રો પોતાના જીવને જોખમમાં મૂકી ન્યૂઝ કવર કરે છે અને આપણે ત્યાં ન્યૂઝને નેગેટિવ કહી દઈએ છીએ, એ યોગ્ય નથી. તેઓએ વધુમાં ઉમેર્યું હતું કે જો સમસ્યા છે તો ન્યૂઝ દ્વારા ઉકેલ લાવવો જોઈએ. એક કે બે કામ ઓછું થાય એ ચાલે, પણ જે કામ કરીએ છીએ એમાં સો ટકા આપવું જોઈએ. આ નિવેદન માત્ર પત્રકારોને પ્રોત્સાહન નથી, પણ તમામ શાસકીય તંત્રને પણ જવાબદારીપૂર્વક કામ કરવાની પ્રેરણા આપે છે.
જાગૃતતા વધતી જ જવાની છે, દિવસે દિવસે વધતી જવાની છે. એટલે તંત્રએ પણ એ રીતે જ કામ કરવું પડે કે ભાઈ દરેકે દરેક જે કામ કરો એ તમે સો ટકા કરો, સારું કરો. એક કામ બે કામ ઓછા થાય, ફરીથી કહું છું કે એમાં કોઈ તકલીફ નથી, બીજા વર્ષે થશે, પણ જે કર્યું છે સો ટકા, એ કામ સો ટકા થવું જોઈએ. અને તો જ આપણે રિફોર્મ જે કરવા માંગીએ છીએ, જે અર્બન ડેવલપમેન્ટ કરવા માંગીએ છીએ, અર્બનમાં આગળ વધવા માંગીએ છીએ સારી રીતે, કારણ કે આપણા સિટીઝ અત્યારે આર્થિક અર્થતંત્રનું મેઇન સેન્ટર બનવું છે અને જાગૃતતા વધતી જ જવાની છે, દિવસે દિવસે વધતી જવાની છે. એટલે તંત્રએ પણ એ રીતે જ કામ કરવું પડે કે ભાઈ દરેકે દરેક જે કામ કરો એ તમે સો ટકા કરો, સારું કરો. એક કામ બે કામ ઓછા થાય, ફરીથી કહું છું કે એમાં કોઈ તકલીફ નથી, બીજા વર્ષે થશે, પણ જે કર્યું છે સો ટકા, એ કામ સો ટકા થવું જોઈએ. અને તો જ આપણે રિફોર્મ જે કરવા માંગીએ છીએ, જે અર્બન ડેવલપમેન્ટ કરવા માંગીએ છીએ, અર્બનમાં આગળ વધવા માંગીએ છીએ સારી રીતે, કારણ કે આપણા સિટીઝ અત્યારે આર્થિક અર્થતંત્રનું મેઇન સેન્ટર બનવું છે અને જાગૃતતા વધતી જ જવાની છે, દિવસે દિવસે વધતી જવાની છે. એટલે તંત્રએ પણ એ રીતે જ કામ કરવું.